તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની વિશેષ ઉપસ્થિતિમાં દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય વ્યારા ખાતે કલાને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે ટેકનોલોજીના સમયમાં આપણે સમયની સાથે આગળ વધી રહ્યા છીએ, પરંતુ કલા એ આપણા જીવનનું અમૂલ્ય ભેટ છે. ત્યારે સાંસ્કૃતિક વારસા, ધરોહર સહિત પરંપરાગત કલાકૃતિઓનું જીવંત રાખવા અને જીવનશૈલીઓનો ભાગ બનાવવો અતિ મહત્વપૂર્ણ છે. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી ગર્ગે આ સ્પર્ધામાં ભાગ લેનારા સ્પર્ધકો રાજ્ય અને રાષ્ટ્રકક્ષાની સ્પર્ધામાં વિજેતા બને અને તાપી જિલ્લાને ગૌરવાન્વિત થવાના અવસર પ્રદાન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
શાળાનું નામ પ્રાથમિક શાળા ભીલફળી, ઉમરાવ નજીક, તાલુકો ડોલવણ અને જિલ્લો તાપી. મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જિલ્લા કક્ષાએ મારો પ્રથમ ક્રમ આવ્યો હતો અને હું ઝોન કક્ષાએ પણ ગઈ હતી. આજે અમે જિલ્લા કક્ષાના કલા મહાકુંભ, જ્યાં અમે પ્રાચીન ગરબો લઈને આવ્યા છે, તેનાથી અમને ખૂબ જ પ્રેરણા મળે છે. અમારા અંદરનો કલા જે અમારી અંદર છુપાયેલો છે તે બહાર અમે પ્રગટ કરવાના છીએ.
ઝડપથી ચોથી.
મંદિર બોરકડીમાં અભ્યાસ કરું છું.
વક્તૃત્વ સ્પર્ધામાં નેક્સ્ટ એક પાત્રી અભિનય માટે દીપ્તિબેન દેસાઈ, અચ્છા, ઈરાબેન વ્યાસ, દીપ્તિબેન દેસાઈ અને સુરજીભાઈ ચૌધરી, જેઓ પણ એક પાત્રી અભિનય માટે એમના ક્લાસમાં વિનાયક તરીકે પહોંચી ગયા છે.
અમે રાજ્ય કક્ષાએ કલા મહાકુંભમાં ahmedabadમાં ત્રીજો નંબર આવ્યો હતો અને જેના લીધે અમને સાહિત્ય વિશે વધારે જાણકારી મળી અને અમારા અંદર જે છુપી કળા છે એને બહાર લાવવાનો મોકો મળ્યો છે. તે બદલ હું જે કલા મહાકુંભના આયોજક છે તેઓને ખૂબ ખૂબ આભાર માનું છું.
ચિત્રકલા માટે એમનું ઓલરેડી ત્યાં પરફોર્મન્સ ચાલુ છે હોલમાં.
સહયોગથી આજે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડૉક્ટર વિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી તાપીના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ 13 કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે 10 કૃતિઓનું આયોજન થનાર છે. તાપી જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ 1590 કલાકારોએ ભાગ લીધો છે. તેમજ 1590 કલાકારોનું હું કચેરી વતી શુભેચ્છા આપું છું તથા જે સંસ્થામાં ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે એ સંસ્થાનો પણ હું આભાર માનું છું.
ઇતિહાસ શિક્ષકના ઓપ્શન સાક્ષી વિવિધલક્ષી વિદ્યાલયના પ્લેટફોર્મ પર જ્ઞાન પથ આગળ.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
શાળાનું નામ પ્રાથમિક શાળા ભીલફળી, ઉમરાવ નજીક, તાલુકો ડોલવણ અને જિલ્લો તાપી. મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જિલ્લા કક્ષાએ મારો પ્રથમ ક્રમ આવ્યો હતો.